જય માતાજી મિત્રો, બધા જ મિત્રોનું સ્વાગત છે નવી જ વાર્તામાં. આજની વાર્તા જસ્ટ gujju થિંગ્સના લેખથી તમારી સમક્ષ રજૂ કરવામાં આવી રહી છે. આ વાર્તાની ક્રેડિટ તેમની રહેશે. વાર્તા જાણીએ એના પહેલા અમારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કહાની કેવી લાગી કોમેન્ટમાં જણાવજો. દીકરાની માતાના અવસાન પછી દીકરાએ પિતાને કહ્યું, તમે નીચે રહો, તમે હોય ત્યારે તેની પત્નીને કામમાં તકલીફ પડે છે. થોડા દિવસ પછી એવું થયું કે દીકરો હવે આગળ. રસિકભાઈ પોતાના જીવનમાં નાનપણથી જ ખૂબ સંઘર્ષ કરતા આવ્યા હતા. તેના પિતાજીનું નાનપણમાં જ અવસાન થઈ ગયું હતું અને માતા એ મજૂરી કામ કરી અને રસિકભાઈને મોટા કર્યા હતા. નાનપણ ગરીબીમાં પસાર થયું હોય, કંઈ ખાસ ભણી શક્યા નહોતા, પણ ખરાબ સમય દુનિયાદારી શીખવી દે છે તેમ રસિકભાઈ ભણ્યા નહોતા પણ ગણ્યા હતા અને જુવાની આવતા સુધીમાં તો દુનિયાદારીની બધી આંટી ઘૂંટીમાંથી પસાર થઈ ગયા હતા. શરૂઆતમાં નોકરી કરી અને પછી પોતાનો ધંધો ચાલુ કરી અને ધીરે ધીરે તેમાં પ્રગતિ કરી અને સમાજમાં પણ નામ બનાવ્યું. પૈસે ટકે સુખી થઈ ગયા. સમય આવતા તેના લગ્ન પણ થઈ ગયા. તેને સંતાનમાં એક દીકરો અને એક દીકરી હતી. દીકરીને પરણાવી અને સાસરે વળાવી દીધી હતી અને દીકરાના લગ્ન પણ આ વર્ષે થઈ ગયા હતા. આમને આમ દીકરાના લગ્નને ત્રણેક વર્ષ થઈ ગયા ત્યારે રસિકભાઈની પત્નીનું અવસાન થઈ ગયું, એટલે રસિકભાઈ એકલા થઈ ગયા હતા. પણ તેના પૌત્રને રમાડવામાં અને ઘરની જરૂરી ચીજ વસ્તુ બજારમાંથી ખરીદીને લાવવામાં મદદ કરતા હતા, જેથી તેનો સમય પસાર થઈ જાય અને દીકરા વહુને પણ કામમાં ટેકો રહે. ઘરમાં બધા સુખથી અને આનંદથી રહેતા હતા. પણ ધીમે ધીમે ઘરમાં કંકાસ થવા લાગ્યો. રસિકભાઈના દીકરાની વહુ દરરોજ પોતાના પતિ સાથે કઈને કઈ બાબતે ચડામણી કર્યા રાખતી અને તેના સસરાની વિરુદ્ધમાં કાન ભરે રાખતી, જેનું લાંબાગાળે પરિણામ એ આવ્યું કે પત્નીએ કહ્યા મુજબ તેના પતિએ તેના પિતાને ઘરમાં નીચેના ભાગમાં આવેલ મોટરના ગેરેજમાં રહેવાનું કહ્યું અને દીકરાએ તેના પિતાને કહ્યું કે ઘરમાં મારી પત્ની એકલા જ બધું કામ કરવું પડે છે, અને તમે ઉપર હાજર હોય ત્યારે તેને કામ કરવામાં તકલીફ પડે છે. રસિકભાઈને થયું કે હું ક્યાં કઈ કામમાં આડો આવું છું, પણ તે કશું બોલ્યા નહીં અને રસિકભાઈ તો નીચે ગેરેજમાં રહેવા ચાલ્યા ગયા, એવું વિચારીને કે મારો દીકરો અને વહુ રાજી એમાં હું પણ રાજી. એકવાર એવું બન્યું કે રસિકભાઈ શાકભાજી લઈ અને ઉપર દેવા માટે પગથિયા ચડતા હતા, ત્યાં વહુનો ફોનમાં વાત કરતો અવાજ સાંભળ્યો, જેમાં વહુ તેની માતાને કહી રહી હતી કે તે મને કહ્યું તેમ ડોસાને ગેરેજમાં નાખી દીધો છે, હવે ચાર કે છ મહિનામાં વૃદ્ધાશ્રમમાં મૂકી આવશું, પછી તો આખું ઘર આપણું, ખાઈ પીને મોજ કરીશું અને તું પણ અહીંયા રોકાવા માટે આવતી રહેજે, એટલે મને પણ સરળતા રહે. રસિકભાઈ તો શાકભાજીની થેલી લઈને નીચે ચાલ્યા ગયા અને ગેરેજમાં બેસીને વિચારવા લાગ્યા કે મારા ઘરમાં તો બહારના લોકોની દખલગીરીના હિસાબે મને ગેરેજમાં રહેવાનું કહેવામાં આવ્યું છે. મેં મહેનત મજૂરી કરીને પોતાનો ધંધો કર્યો અને તેમાંથી બચાવેલા રૂપિયામાંથી ઘર બનાવ્યું. ઘર તો મારી માલિકીનું છે અને મારા નામ પર છે, અને આ વહુ કેવા સપના દેખાડીને ઘર બરબાદ કરવાનો પ્રયાસ કરે છે અને મારો દીકરો જ મારી વહુની વાતમાં આવીને મને ગેરેજમાં રહેવા માટે મોકલી દે. તરત તે સમજી ગયા કે વહુની માતાએ વારંવાર ચડામણી કરી એટલે જ દીકરાએ તેની વહુના કહ્યા પ્રમાણે નીચે રહેવા પોતાને મજબૂર કર્યો છે. મિત્રો, વાર્તા આગળ કહું તે પહેલા તમારા ભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. હવે આગળ. રસિકભાઈ વિચારમાં પડી ગયા કે આજકાલ દીકરીના ઘરમાં ઝઘડો કરાવીને તેના માવતરને શું મળે છે? ગમે તે હોય, અંતે તો દીકરીનું ઘર અને દીકરીનું જીવન બગાડવાનું જ કામ કરે છે. આવું કરવાનું કારણ શું હોય? અઢળક સુખ સંપત્તિ કે બીજું કંઈ? રસિકભાઈને ખૂબ જ ગુસ્સો આવી ગયો, પણ તેને દીકરાને કશું કહ્યું નહીં અને શાંતિથી એક મહિનો પસાર થઈ ગયા પછી એક દિવસ તેને તેના દીકરાને બોલાવી અને પંદર દિવસ માટે અમેરિકા ફરવા જવાની ટિકિટ આપી અને કહ્યું કે વહુ એકલી ઘરમાં કામ કર્યા રાખે છે, તે પણ થાકી ગઈ હશે, તમને હરવા ફરવાનું પણ થઈ જાય અને તું પણ હવા ફેર કરતો આ. દીકરો વહુ અમેરિકા ગયા અને પાછળથી તેનું મકાન કે જેની હાલની બજાર કિંમત સાત કરોડ રૂપિયાની હતી તે મકાન તેને પાંચ કરોડમાં વેચી માર્યું અને પોતાના માટે એક ફ્લેટ ખરીદ કરી લીધો અને દીકરા વહુનો સમાન એક ભાડાના ફ્લેટમાં ફેરવી નાખ્યો.
હવે વહુ દીકરો અમેરિકાથી ફરીને પાછા આવ્યા અને તેના મકાન પર એક ચોકીદાર બેઠો હતો. ચોકીદારે કહ્યું કે આ મકાન તો વેચાઈ ગયું છે. ત્યારે દીકરા એ તેના પિતાને ફોન લગાવ્યો, પણ તેનો ફોન બંધ આવતો હતો. જેથી તેની મૂંઝવણ જોઈને ચોકીદારે તેના ફોનમાંથી નંબર લગાવીને આપ્યો અને કહ્યું કે મને કહીને ગયા છે કે દીકરો વહુ આવે ત્યારે મને તમારા ફોનમાંથી જ ફોન કરીને વાત કરાવશો. દીકરા એ વાત કરી અને રસિકભાઈ એ કહ્યું કે ત્યાં જ ઊભા રહો, હું હમણાં જ આવું છું. રસિકભાઈ એક મોંઘીદાટ નવી મોટરમાં ત્યાં આવ્યા અને દીકરાને તેના માટે ભાડે રાખેલા ફ્લેટની ચાવી આપી અને કહ્યું, આ તારા નવા ફ્લેટની ચાવી છે. એક વર્ષનું ભાડું મેં ભરી આપ્યું છે. હવે તું તારી પત્નીને ફાવે તેમ રહે અને તારી પત્નીને પૂછજે કે મને નીચે ગેરેજમાં કોની સલાહથી રહેવાનું કહ્યું છે. અને હા, મારા કમાયેલા રૂપિયામાંથી તને વારસો મળશે નહીં અને તેની જરા પણ આશા રાખતો નહીં. મારા રૂપિયામાંથી મારે શું વ્યવસ્થા કરવી એ બધું મેં નક્કી કરી નાખ્યું છે અને હવે હું જાઉં છું. આટલું બોલતા જ રસિકભાઈ તેની મોટરમાં બેસીને ત્યાંથી ચાલ્યા ગયા અને દીકરો વહુ એકબીજાના મોઢા સામે જોતા રહી ગયા. હવે એ સમય આવી ગયો છે કે આવા નાલાયક દીકરા વહુને સાફ સાફ શબ્દોમાં કહી દેવું જોઈએ કે અમે તમારી સાથે નથી રહેતા, તમે અમારી સાથે અને અમારા મકાનમાં રહો છો. તમને અનુકૂળ હોય તો રહો અને અનુકૂળ ના હોય તો તમારી રીતે તમને પોસાય તેમ તમારું રહેવાનું ગોઠવી લો. દીકરો તો બધી વાતોથી અજાણ હતો, પરંતુ બધી વાતોની ખબર પડતા તે પોતે જ અચરજ પામ્યો અને વહુને પસ્તાવો થવા લાગ્યો, પરંતુ હવે કંઈ થઈ શકે તેમ નહોતું સિવાય કે અફસોસ. જો આ સ્ટોરી તમને પસંદ પડી હોય તો દરેક લોકો સાથે શેર કરજો, તેમજ આ સ્ટોરીને કમેન્ટમાં એકથી દસની વચ્ચે રેટિંગ પણ આપજો અને આવી અવનવી સ્ટોરી સાંભળવા માટે અમારી સાથે જોડાયેલા રહો. જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.